જિલ્લામાં કડકડતી ઠંડીમાં ગ્રામ્ય વિસ્તારોમાં સિંહોના આંટાફેરાથી ગ્રામજનોમાં ભયનો માહોલ છે. લાઠીના ઇંગોરાડા અને લીલિયાના ટીંબા ગામમાં શિયાળાની કાતિલ ઠંડીમાં લટાર મારી છે. ડાલામથ્થાની શાહી સવારી સીસીટીવીમાં કેદ થઈ છે. લાઠીના ઇંગોરાડા ગામમાં સાવજોએ 4 પશુઓનું મારણ કરતા ગ્રામજનોમાં ખળભળાટ છે. તો કડકડતી ઠંડીમાં સિંહોની લટાર જોવા મળી છે. તો ઠંડીમાં ગામની અંદર પ્રવેશ્યા છે સિંહ. શિકારની શોધમાં આવ્યા હોઈ શકે છે અને આપ જોઈ પણ શકો છો દ્રશ્યોમાં.
અલગ અલગ જગ્યાઓ પર એનઆઈએની ટીમે દરોડા પાડવાની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના સાણંદના ચેખલા ગામમાં એનઆઈએના દરોડા. ચેખલા ગામમાં વેપારી આદિલને ત્યાં એનઆઈએની ટીમે દરોડાની કાર્યવાહી હાથ ધરી છે. આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદ સાથે સંપર્કમાં હોવાની શંકાએ આ તપાસ કરવામાં આવી. ગઈકાલે રાત્રે એનઆઈએની ટીમે દરોડા પાડ્યા હતા. વેપારી આદિલ મદ્રેસામાં કામ કરતો હતો. આદિલ ચેખલાની મદ્રેસામાં ટીચર છે. આદિ મૂળ વિરમગામ પરિવાર સાથે રહેતો હોય છે અને વહેલી સવારે એનઆઈએની ટીમે જ્યારે દરોડા પાડ્યા ત્યારે આદિ પાસેથી દેશ વિરોધના અનેક ડિજિટલ પુરાવા મળી આવ્યા. છેલ્લા ઘણા સમયથી આતંકી સંગઠન સાથે સંકળાયેલો હતો. એનઆઈએના જમ્મુ કાશ્મીર, આસામ, મહારાષ્ટ્ર, યુપી અને ગુજરાતમાં કુલ 19 જેટલા સ્થળોએ સર્ચની કાર્યવાહી હાથ ધરી છે.
એનઆઈએ દ્વારા દેશભરના વિવિધ જગ્યાએ સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત દેશના 19 સ્થળોએ સર્ચ ઓપરેશન કરાયું હતું. જમ્મુ કાશ્મીર હોય, આસામ હોય, મહારાષ્ટ્ર હોય, યુપી હોય કે ગુજરાત હોય, તમામ જગ્યાએ સર્ચ ઓપરેશન કરાયું હતું. જેમાં ગુજરાતમાં પણ એનઆઈએ દ્વારા દરોડા જે છે તે કરવામાં આવ્યા હતા. સાણંદના ચેખલામાં પણ એનઆઈએ દ્વારા દરોડા જે છે તે પાડવામાં આવ્યા હતા. અને આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે સાણંદ તાલુકાનું આ ચેખલા ગામ છે અને ત્યાં આદિલ નામનો જે ટીચર જે છે તે મદ્રેસાની અંદર શિક્ષણ આપતા હતા અને તે મૂળ આદિલની વાત કરવામાં આવે તો મૂળ વિરમગામ માંથી આવે છે અને 3 મહિનાથી અહીંયા આ જે બાળકોને મદ્રેસાની અંદર શિક્ષણ જે છે તે આપતા હતા. વહેલી સવારે જ એનઆઈએ દ્વારા દરોડા પાડવામાં આવે છે અને આદિલની વિસ્તૃત તપાસ જે છે તે કરવામાં આવી છે. મહત્વનું સાથે સાથે એ પણ છે કે જે પ્રમાણે જે આદિલ જે છે તે ડિજિટલ પુરાવા જે છે તે પણ પ્રાપ્ત થયા છે. તેમનો મોબાઈલ ફોન હોય કે સાહિત્ય હોય, તમામ પ્રકારના જે ડિજિટલ પુરાવા પણ મેળવવામાં આવે છે. છેલ્લા ઘણા સમયથી આતંકી સંગઠન સાથે સંકળાયેલો હોવાની બાબતો જે છે તે પ્રાપ્ત થઈ હતી અને તેને લઈ અને એનઆઈએ દ્વારા આ જે તપાસ પ્રક્રિયા જે છે હાથ ધરવામાં આવી હતી અને તમામ પુરાવા સાથે વધુ તપાસ જે છે તે એનઆઈએ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન અમિત શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Sanand.
સમગ્ર દેશમાં શરૂ થશે કેશલેસ ટ્રીટમેન્ટ યોજના. 3 મહિનામાં સમગ્ર દેશમાં શરૂ થઈ જશે આ યોજના. રોડ અકસ્માતમાં મોતના બનાવોને રોકવાનો પ્રયાસ. રોડ અકસ્માતની સ્થિતિમાં 1.5 લાખ સુધી કેશલેસ ટ્રીટમેન્ટ આપવાની યોજના છે. આજે લોકસભામાં પૂછાયેલા એક સવાલ પર કેન્દ્રીય રોડ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ નિવેદન આપ્યું. ગડકરીએ કહ્યું કે પાછલા એક વર્ષમાં 1,72,890 લોકોના મોત રોડ અકસ્માતથી થયા. એક રિપોર્ટ પ્રમાણે 30% લોકોના મોત તાત્કાલિક સારવારના અભાવે થયા હોવાનું ખુલ્યું છે. આ યોજનાનો પાયલટ પ્રોજેક્ટ હાલ 6 રાજ્યોમાં લાગુ છે. આવતા મહિનામાં ઉત્તર પ્રદેશમાં લાગુ થશે, જે બાદ 3 મહિનામાં સમગ્ર દેશમાં લાગુ થશે. અમદાવાદમાં ઉર્વશી ટાવરની બાલ્કની ધરાશાયી થઈ ગઈ. મીઠાખડી વિસ્તારમાં આ બનાવ બન્યો. ઉર્વશી ટાવરના બીજા માળની બાલ્કની તૂટી ગઈ હતી. ટાવર નીચેની 5 દુકાનને નુકસાન થયું. બાલ્કનીનો એક ભાગ ધરાશાયી થતા નાસભાગ મચી ગઈ. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર અને એસ્ટેટ ખાતાની ટીમે ઘટના સ્થળે પહોંચી હતી અને હાલ સમગ્ર સ્થિતિ કાબુ હેઠળ છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું. પોલીસે 4 રીઢા ગુનેગારોનું જાહેરમાં સરઘસ કાઢ્યું. આરોપીઓ રોફ જમાવવા લોકો પર હુમલા કરતા. આ શખ્સો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું પણ તપાસમાં ખુલાસો થયો છે. પોલીસની સરભરાથી આરોપીઓને ચાલવામાં ફાંફા પડી ગયા. સુરતના ઉધનામાં કિશોરીઓની છેડતી કરનાર રોમિયોને કરાવાયું કાયદાનું ભાન. પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું. આરોપીને ઘટના સ્થળે લઈ જઈ અને પોલીસે પંચનામું કર્યું. ઘટના સમયે આરોપી નશામાં હોવાનું પોલીસે નિવેદન આપ્યું. આરોપીના સરઘસ દરમિયાન મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટ્યા. લોકોએ આરોપી સામે વરસાવી ફિટકાર. પોલીસે સરભરા કર્યા બાદ આરોપીને ચાલવામાં ફાંફા પડી ગયા. પોલીસે હાલ તો પોલીસ કર્મીઓની મદદ લઈ અને ચાલતો દેખાયો આરોપી. અસામાજિક તત્વોને કાયદામાં રહેવા પોલીસે ચેતવણી આપી છે. આરોપીએ ઉધનામાં રસ્તા પર જતી કિશોરીઓની છેડતી કરી હતી. પોલીસે સીસીટીવીની મદદથી 19 વર્ષના આરોપીની ધરપકડ કરી હતી.
સુરતના ઉધના વિસ્તારમાં બે બાળકીઓ સાથે એક યુવક દ્વારા છેડતી કરવાનો મામલો સામે આવ્યો હતો. જોકે સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવતાની સાથે સુરત પોલીસ હરકતમાં આવી હતી અને 19 વર્ષના એક યુવકની 24 કલાકની અંદર ધરપકડ કરવામાં આવી હતી. 8 તારીખ રાતની આ ઘટના હતી અને સોશિયલ મીડિયામાં 10 તારીખે વિડીયો વાયરલ થયાની સાથે જ પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી. ખાસ કરીને 19 વર્ષનો આ યુવક છે કે જે નશાની હાલતમાં હોવાને લઈને ભાઠેના વિસ્તાર, ઉધના વિસ્તારનો જે વિસ્તાર છે ભાઠેના, ત્યાં બે યુવતીઓની છેડતી કરી હતી, જેને લઈને કહી શકાય કે પોલીસ દ્વારા તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે દ્રશ્ય ઘણું બધું કહી જાય છે કે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ છે, ત્યારે કિરણ મોદી છે, દેસાઈ સાહેબ સહિત તમામ લોકોને. સાહેબ, શું કહેશો?
એ હજુ તપાસ ચાલુ છે અને અમે એ જ તપાસ કરી રહ્યા છે કે આરોપીએ જે આ પ્રકારનું કૃત્ય કર્યું છે એ કેવા કારણોસર કર્યું છે, કેમ કર્યું છે, એની તપાસ ચાલી રહી છે. અને આરોપીએ આ વિસ્તારમાં સતત 2 કલાક સુધી ફરેલો છે અને અલગ અલગ જગ્યાએ છેડતી કરી છે. એ જગ્યા આરોપી અમને બતાવે છે.
સર, પણ પોર્ન ફિલ્મો પણ જોવાનો શોખ છે?
એ તપાસ ચાલુ છે. એ એવા પુરાવા મળ્યા છે એના ફોનમાંથી, આરોપીના ફોનમાંથી એ પ્રકારના પુરાવા મળ્યા છે અને એની તપાસ ચાલી રહી છે.
કેટલી પોર્ન ફિલ્મો મળી આવી?
એ એફએસએલમાં મોકલી આપીશું ને એફએસએલનો રિપોર્ટ આવે ત્યારે ખબર પડશે.
એક જ જગ્યા પર બે બાળકી કિશોરીઓની છેડતીને લઈને વિડીયો વાયરલ થયો હતો. જો કે પોલીસે આ મામલે તપાસ શરૂ કરી હતી અને કહી શકાય કે 24 કલાકમાં જ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. હાલ જે જગ્યા પર બનાવ બન્યો હતો તેની નજીકના વિસ્તારમાં અને અન્ય જ્યાં જ્યાં આ કિશોર આરોપી દ્વારા કિશોરીઓની છેડતી કરવામાં આવી છે તેનું ઘટના સ્થળનું પંચનામું અથવા તો કે આરોપીનું સરઘસ કાઢી આરોપીઓને ચેતવણી આપવામાં આવી છે કે કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો, કારણ કે સતત સુરત પોલીસ દ્વારા આ પ્રકારે આરોપીઓના સરઘસ કાઢી અન્ય આરોપીઓને ચેતવણી આપવામાં આવી રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
કપાસના ઢગલા, ગ્રાઉન્ડ હોય કે શેડ, જ્યાં જ્યાં નજર કરો ત્યાં ત્યાં સફેદી જ સફેદી. સફેદ સોના સમાન કપાસની બમ્પર આવકથી ધોરાજી યાર્ડ છલકાયું. ધોરાજી આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો પોતાનો મહામૂલો કપાસ લઈને યાર્ડ ખાતે પહોંચતા જ સવારથી જ યાર્ડમાં કપાસના ઢગલે ઢગલા થઈ ગયા. કપાસની ચિક્કાર આવક થતાં યાર્ડમાં પગ મૂકવાની પણ જગ્યા ન હતી. ધોરાજી યાર્ડમાં એક જ દિવસમાં કપાસની 3000 ભારીની આવક થઈ. પુષ્કળ આવક સામે ભાવ પ્રતિમણના 1200થી 1400 સુધી જ મળ્યા હતા. ખેડૂતોને કપાસના ઓછા ભાવ મળતા ખેડૂતોને નારાજ થયા. ખેડૂતોએ કપાસમાં કરેલો ખર્ચ માથે પડ્યો છે. ખેડૂતોએ વીઘા દીઠ 15,000 રૂપિયાથી વધુનો ખર્ચ કર્યો, જેની સામે ભાવ કોડીના મળતા રડવાનો વારો આવ્યો. એક મણ કપાસ ખેડૂતોને 1300 રૂપિયામાં પડે છે, છતાં ઓછા ભાવે વેચી ખેડૂતો ખુલ્લી બજારમાં નુકસાન વેઠી રહ્યા છે. ત્યારે કપાસના સારા ભાવ મળે તેવી માંગ કરી છે. સરકાર ટેકાના ભાવે કપાસ ખરીદ કેન્દ્ર ફાળવે અને ટેકાના ભાવે કપાસની ખરીદી કરે તેવી માંગ ઉઠી છે. ઝાલાવાડની ધરા પર આવેલું લીલુંછમ આ ખેતર જામફળનું છે. આ ખેતરમાં જામફળની પ્રાકૃતિક ખેતી થાય છે. આ પંથકમાં કપાસ, તુવેર, મગફળી જેવા પાકોની પરંપરાગત ખેતી છોડી મગનભાઈ પરમારે બાગાયતી પાક તરીકે જામફળનું વાવેતર કર્યું. એમાં પણ પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી અને આજે સિઝનમાં તેઓ મબલખ ઉત્પાદન અને આવક મેળવી રહ્યા છે. વઢવાણમાં મગનભાઈએ 8 વર્ષ પહેલા અંદાજે 1.5 એકર જમીનમાં જામફળની ખેતી શરૂ કરી. ચાલુ સિઝનમાં જ મગનભાઈએ 4000 કિલો જામફળનું ઉત્પાદન મેળવ્યું. દાવા પ્રમાણે તેમણે 4 લાખ રૂપિયાની આવક મેળવી છે. મગનભાઈનો દાવો છે કે ઓર્ગેનિક ખેતી કરતા હોવાથી તેમને ક્યારેય માર્કેટમાં વેચાણ માટે જવું નથી પડતું. સ્થાનિક સ્તરે જ બધા જામફળ વેચાય છે અને ભાવ પણ સારા ઉપજે છે. જામફળની સાથે સાથે તેઓ શાકભાજીની પણ ઓર્ગેનિક ખેતી કરે છે. આથી પરંપરાગત ખેતી કરતા ખેડૂતો કરતાં તેમને વધુ ભાવ ઉપજે છે. મગનભાઈ પાસેથી આજે અન્ય વિસ્તારના ખેડૂતો પણ ખેતી શીખવા આવી રહ્યા છે. આવા જ એક ખેડૂત છેક છોટાઉદેપુરના નસવાડીથી આવ્યા છે.
તમે ગુજરાતમાં જર્જરિત અનેક શાળાઓ જોઈ હશે કે પછી વિદ્યાર્થીઓ વગરની શાળાઓ જોઈ હશે, તો સુવિધા વગરની શાળા પણ જોઈ હશે, પરંતુ અમે આપને એક એવી શાળા વિશે આજે વાત કરીશું જે શાળાનું બિલ્ડિંગ નવું નક્કોર છે, અનેક સુવિધાઓથી સજ્જ છે. આ શાળામાં પૂરતા વિદ્યાર્થીઓ પણ છે, પરંતુ નથી તો શિક્ષકો. હા, શિક્ષકોની અછતને કારણે શાળા મરણ પથારીએ પહોંચી ગઈ છે. શિક્ષકોની અછત પર વાલીઓ વિફર્યા છે. ત્રણ ત્રણ દિવસ બનાસકાંઠાના સુઈગામની ડાભી ગામની સ્કૂલને લાગે છે તાળા. ત્રણ ત્રણ દિવસથી આ શાળાના વિદ્યાર્થીઓનું ભણતર બગડી રહ્યું છે. બનાસકાંઠાના સુઈગામના ડાભી ગામની માધ્યમિક શાળામાં શિક્ષકોની ઘટને લઈને લોકો 3 દિવસથી વધુ સમયથી વિરોધ કરી રહ્યા છે, પરંતુ તંત્ર